જ્યારે આપણે પૂજા કરવાનું શરૂ કરીએ છીએ ત્યારે ભગવાન ચોક્કસપણે આપણી પરીક્ષા કરે છે અને તે કેવા પ્રકારની પરીક્ષા લે છે અને તે કેટલું લે છે તે વ્યક્તિની સ્થિતિ, તેની લાગણીઓ અને તેના વ્યક્તિત્વ પર આધારિત છે. તે તમારી કુળદેવી પર આધારિત છે, તેમજ તમારા ભગવાન પર આધારિત છે. પરંતુ જ્યારે તમારી પરીક્ષા સમાપ્ત થઈ રહી છે ત્યારે તમને કેટલાક સંકેતો મળે છે. હું તમને તે સંકેતો વિશે વિગતવાર જણાવીશ કે જ્યારે તમારી પરીક્ષા આવી રહી છે. અગાઉના વિડીયોમાં મેં તમને કહ્યું હતું કે જ્યારે ભગવાન તમારી કસોટી કરે છે ત્યારે કયા સંકેતો હોય છે અને આજે હું તમને કસોટીનો અંત આવવાના સંકેતો જણાવીશ. મિત્રો, વિડિયો અંત સુધી ચોક્કસ જુઓ અને ચેનલ પર નવા છો તો લાઇક, સબસ્ક્રાઇબ કરીને તમારી કુળદેવીનું નામ ચોક્કસ લખજો, કારણ કે મોટા ભાગના લોકો વારંવાર ટિપ્પણી કરે છે કે ગુરુજી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, અમને તેને તકલીફ થઈ રહી છે, તેની પાસે ધીરજ નથી. અને સત્ય એ છે કે તેની પરીક્ષા પૂરી થવામાં છે અને જ્યાં સુધી તેની પરીક્ષા 90% 99% પાસ થઈ ગઈ છે, 1% પર આવ્યા પછી તે કહે છે કે અમારી સ્થિતિ ચાલુ છે. પણ તમારે સમજવું પડશે કે તે તમારી પરીક્ષા છે અને જે ભગવાન છે તે અમને પસંદ કરે છે. જે તમારા કુળદેવી દેવતા છે તે તમને પસંદ કરે છે. તેઓ તમારી ભક્તિને, તમારી લાગણીને પસંદ કરે છે. તેઓ તેમની સેવા કોઈને આપે છે, તેઓ કોઈને પોતાનું નામ આપે છે, તેઓ તેમની શક્તિઓ કોઈને આપે છે. જ્યારે તેઓ તમને આપે છે ત્યારે તેઓ તમને તે રીતે આપતા નથી. તેઓ તમને જુએ છે તમે ક્યાં સુધી જઈ શકો છો, શું તમારી પાસે વ્યક્તિત્વ છે, અને તે જ સમયે તેઓ તમને ચમકાવે છે, એટલે કે તમારો બેડો પાર કરે છે. તે જ થાય છે. પરીક્ષા દરમિયાન એક સમય એવો આવે છે જ્યારે તમે હીરાના ગુણગાન ગાઓ છો અને ભગવાન તમને આશીર્વાદ આપે છે. અને જો તમે ખૂબ જ દયાળુ છો, તો ચાલો હું તમને કહી દઉં કે જ્યારે તમારી પરીક્ષાઓ પૂરી થઈ રહી છે ત્યારે ભગવાન પણ પૈસાને લગતી પરીક્ષાઓ લઈ શકે છે. તે તમારા સંબંધોને લગતી પરીક્ષા પણ આપી શકે છે. તમારા પર દેવું કેવી રીતે વધી ગયું છે, તમારી પાસે પૈસા નથી. જેમ ભગવાન શ્રી કૃષ્ણએ ભક્તિ સુદામા લીધી હતી, તેમની પાસે કંઈ નહોતું, તેમની પાસે ખાવા માટે પણ પૈસા નહોતા. આ રીતે સંબંધ તમારો રહેશે. તમારા સંબંધોમાં શક્તિ છે, તમારા પરસ્પરમાં સંબંધો, તમારા પતિ પત્ની, માતા તમારા પિતા સાથેના સંબંધોમાં થોડું અંતર એક મોટી વાત છે અથવા તમારા જીવન સાથે જોડાયેલી કોઈ સમસ્યા હોઈ શકે છે જેના કારણે તે તેને લઈ શકે છે. પરંતુ જ્યારે તમારી પરીક્ષા પૂરી થાય છે ત્યારે શું સંકેતો આપે છે ભગવાન તમને આપે છે? સૌપ્રથમ ધ્યાનથી સાંભળો, તે એક સંકેત છે કે ભગવાન તમારા પરીક્ષણોનો અંત લાવી રહ્યો છે. તે તમારી પ્રથમ નિશાની છે. પૈસા ક્યાંથી આવે છે તે સમજાયું નથી, તેથી તમે વાર્તા માટે પૂછ્યું પણ નથી. તમને તમારા અટવાયેલા પૈસા મળી રહ્યા છે, જે લોન છે તે ક્લિયર થવા લાગે છે, જે વસ્તુઓ ઓછી સંબંધિત છે તમારા પૈસા ક્લિયર થવા લાગે છે. તમે એવા લોકો સાથે જોડાવા માંડો છો જેઓ તમને પૈસા સંબંધિત મદદ કરે છે. તમારા સંબંધીઓ, તમે જાણતા હોય તેવા લોકો તમને પૈસા સંબંધિત મદદ કરે છે. આ તમારી પરીક્ષા સમાપ્ત થવાનો પહેલો સંકેત છે. તે સમયે બીજી નિશાની છે કે તમને સારા સમાચાર આવવા લાગે છે. સારા સમાચાર એ છે કે તમારા ઘરે પુત્રનો જન્મ થયો છે, તમને નોકરી મળી છે અથવા તમારું એક બાળક અભ્યાસમાં ટોપ કર્યું છે. આવા સારા સમાચાર આવવા લાગે છે. તેનો અર્થ એ છે કે કોઈ પણ સારા સમાચાર જે તમારાથી સંબંધિત છે તે શક્તિ છે, તે તમારા નાના વ્યવસાય સાથે સંબંધિત છે, તે શક્તિ છે, તે તમારા પરિવાર સાથે સંબંધિત છે. ત્રીજી નિશાની છે, તમે સ્વપ્નમાં દેવી દેવતાઓ જુઓ છો, તેઓ શું કરે છે અથવા સેવા કરે છે. તમે તેમના હસતા ચહેરા જુઓ છો, ખૂબ જ માતૃત્વની સુંદર લાગણીઓ, જેમ કે તેઓ કહે છે. તમે તમારા સપનામાં આવી પ્રતિમા અને આવી મૂર્તિ જુઓ છો જે તમારી કુળદેવી અથવા કોઈપણ દેવી દેવતાની હોઈ શકે છે, તો તમારે સમજવું જોઈએ કે તમારી પરીક્ષા સમાપ્ત થઈ રહી છે. પરીક્ષા સમાપ્ત થવાની બીજી નિશાની એ પણ છે કે તમે કોઈ કારણ વગર ખુશ થવા લાગો છો, કારણ કે તમે તમારી જાતથી ખુશ છો, તમને સંતોષ મળે છે. તેથી આ તમારી પરીક્ષાનો અંત આવી રહ્યો છે. અને આગળનો સંકેત એ છે કે તમે એવા લોકો સાથે જોડાવા જાઓ જે તમને કોઈ રીતે મદદ કરી શકે. તેઓ તમારી બીમારીમાં મદદ કરી શકે, તેઓ તમને નોકરી મેળવવામાં પણ મદદ કરી શકે છે અથવા સાચા માર્ગે પણ દોરે છે. તેઓ તમારા ઘર અને પરિવારને લગતી કોઈ પણ સંબંધની સમસ્યામાં તમને મદદ કરી શકે છે. દરેક પ્રકારની સમસ્યાઓનો ઉકેલ આપનાર ભગવાન તમને એવા લોકો સાથે જોડે છે જે તમારી સમસ્યાઓ હલ કરે છે અને તમને સુખી જીવન જીવવામાં મદદ કરે છે, જે તમારા કામને ખૂબ આગળ લઈ ગયું અને તમને શાંતિ મળી. સાહેબ, તે કાળજી છે. આ પણ તેમની કૃપાની નિશાની છે. અને સાથે જ તમારા પરિવારમાં એટલો પ્રેમ વધવા લાગે છે કે તમે પોતે જ મૂંઝવણમાં પડી જાઓ છો. તમે પોતે જ માનતા નથી કે આ મારો પરિવાર છે. પહેલા આવું બિલકુલ નહોતું.
મારા પરિવારમાં આ કેવી રીતે બન્યું? હું મારા પોતાના અનુભવથી આ કહી રહ્યો છું. હું તને તારા પરિવારમાં એટલો પ્રેમ કરું છું કે તું અને તારી વહુ એકબીજાનું મોઢું પણ જોતા નહોતા. હવે આ જ શ્વાસમાં તે કહે છે કે દીકરાએ વહુ માટે જતી વખતે સૂટ લીધો, ક્યારે માર્કેટમાં જઈને તેના માટે કંઈક લેવાનું શરૂ કર્યો. નાના બાળકો તમારો આદર કરવા લાગે છે, તમને સારી નોકરી મળે છે, તમે સારા લોકો સાથે રહો છો, તમે ખૂબ જ સારું જીવન જીવો છો. જેઓ કહે છે કે અમે ભગવાનની પૂજા કરીએ છીએ, કોઈ ફાયદો નથી થયો, તો ફાયદો નહીં થાય. ભગવાનને ભગવાન માનીને ભજે તો ભગવાનને પોતાની માની પૂજા કરશો તો તમને 100% ફાયદો થશે. જ્યારે તમે તમારા હૃદયના તારને ભગવાન સાથે જોડો છો તે સમયે ભગવાન પણ તમારા હૃદયના તારને તમારી સાથે જોડે છે અને તે તમારી પાસે આવે છે. જેમ તમે જોયું હશે, માતા, તમારું લો બાળક મારું બાળક છે, અમે ઘરે દખલ કરીએ છીએ, તેનો અર્થ એ છે કે તમે તેમના માટે બધું જ કરવા માટે તૈયાર છો. જ્યારે તમારી માતામાં ભગવાન માટે આવી લાગણી જન્મી હશે ત્યારે તે દરરોજ તમારી સામે હશે. જે દિવસે તમે એમ વિચારશો કે ભગવાન મારા છે અને હું મારો છું, હું તેમનો છું, તમે તેમને મૂર્તિ માન્યા નથી, તમે મારી સાથે કોઈ સંબંધ સ્થાપિત કર્યો છે. હું મારા પિતા ભોલેનાથને માનું છું મારા પિતા તરીકે અને તે મારા પિતાના પિતા છે. આવી દુનિયા અને પરંતુ હું વાણી નથી કે મારા પિતા કોણ છે, કારણ કે ભગવાન બધાના છે, પણ તમારું કોણ છે તમે જાણો છો કે તે તમારા ભાઈ છે કે પિતા છે કે તમારી માતા છે. પછી જો તમે તેની સાથે સંબંધ ઓછો કર્યો હોત તો તે તમને છોડીને વાર્તામાં ન ગયો હોત. દરેક મિત્ર તમારી સાથે રહે છે અને જ્યારે તમે આ રીતે પૂજા કરો છો તો તે તમારી સામગ્રીને આવી દિશા આપે છે જીવન કે તમે પોતે પણ જાણતા નથી કે હું ક્યારે મંજિલ પર પહોંચી ગયો છું. પણ આવા સમયે પોતાના પર જરા પણ અહંકાર સાથે ન આવો. હિન્દુ શાસ્ત્રોમાં વર્ણવેલ એક કથા અનુસાર જ્યારે એક દિવસ નારદજી ભગવાન શ્રી કૃષ્ણને મળવા આવ્યા ત્યારે તેમણે ભગવાનને પૂછ્યું, હે નારાયણ, કૃપા કરીને મને કહો કે કોઈ પણ મનુષ્ય જીવનમાં આવનાર શુભ સમય વિશે અગાઉથી ખબર કેવી રીતે પડે છે? ત્યારે ભગવાન કૃષ્ણે જવાબ આપ્યો, હે દેવર્ષિ, હું પોતે સમય બદલાય તે પહેલાં જ મનુષ્યોને કેટલાક સંકેતો પશુ, પક્ષીઓ, નાના બાળકો અને મારા ભક્તો દ્વારા મોકલું છું. જે જાણકાર અને જ્ઞાની છે તે સમજી શકે છે, પરંતુ અજ્ઞાની લોકો અને સમજતી નથી શકતા. હે દેવર્ષિ, આ ચિહ્નોની પ્રથમ નિશાની એ છે કે જ્યારે વ્યક્તિની આંખ બ્રહ્મરથમાં ખુલે છે અને તે આપોઆપ ભગવાનનું સ્મરણ કરવા લાગે છે, અથવા વ્યક્તિને એવું પ્રતીત થવા લાગે છે કે તેને કોઈ દિવ્ય શક્તિ કંઈક દિશા લઈ જઈ રહી છે, ત્યારે આવા લોકોએ સમજવું જોઈએ કે આવનારા સમયમાં તેમના ભાગ્યના દરવાજા ખુલવાના છે અને તેમને સફળતાનો નવો માર્ગ મળવા જઈ રહ્યો છે. આવા સમયમાં હું મનુષ્યની મદદ કરી રહ્યો છું. તો મિત્રો, જો તમારી પણ આંખો બ્રહ્મ મુહૂર્તમાં અચાનક ખુલવા લાગી હોય અને તમને તમારા જીવનમાં આવો બદલાવ અનુભવાયો છે, તો નીચે કોમેન્ટ કરીને જણાવો. આ પછી શ્રી કૃષ્ણ બીજા સંકેત વિશે જણાવતા નારદજીને કહે છે, હે બ્રહ્માપુત્ર, જ્યારે કોઈ વ્યક્તિ ખુશ થવા લાગે અથવા સ્મિત દેખાય, તેના ચહેરા પર દરેક સમયે સ્મિત હોય છે અને જ જ્યારે આવી વ્યક્તિ પોતાના ગુસ્સા પર કાબૂ મેળવે છે, ત્યારે તેણે સમજવું જોઈએ કે હવે તેના જીવનમાં ખુશીઓનો વરસાદ થવાનો છે. જ્યારે આવી વ્યક્તિ કંઈક વિશે વિચારે છે, તેને તેની અપેક્ષાઓ કરતાં વધુ મળે છે. મિત્રો, તમે એ પણ સાંભળ્યું હશે કે ભગવાન પોતે ખુશ લોકોના મનમાં વસે છે અને આવી સ્થિતિમાં જ્યારે વ્યક્તિનું મન પ્રસન્ન રહેવા લાગે છે, તેથી તેણે સમજવું જોઈએ કે તેના જીવનમાં સારા સમયનું આગમન થવા જઈ રહ્યું છે. વધુમાં ભગવાન કૃષ્ણ ત્રીજા સંકેત વિશે જણાવે છે કે જ્યારે ગાય વારંવાર વ્યક્તિના દરવાજે ખાવા માટે આવે છે અથવા વાંદરો તેના ઘરની વસ્તુઓ ખાઈ જાય છે, તેના ઘરના આંગણામાં બાળકોનો જન્મ થાય કે કોઈ પક્ષી તેના ઘરે આવીને માળો બનાવીને કિલકિલાટ કરવા લાગે, ત્યારે માણસે સમજવું જોઈએ કે આવનારો સમય તેને પહેલા કરતાં વધુ શક્તિશાળી બનાવવાનો છે અને તે નવા નવા સ્પર્શ કરવા જઈ રહ્યો છે. આ પછી ચોથા સંકેત વિશે વાત કરતા ભગવાન કૃષ્ણ કહે છે કે જ્યારે નાના બાળકો વારંવાર કોઈ વ્યક્તિના ઘરે આવે છે અને તેમને આમંત્રણ આપ્યા વિના રમવાનું શરૂ કરે છે અથવા તેમને જોઈને વારંવાર સ્મિત કરે છે, આવી સ્થિતિમાં તે વ્યક્તિએ પણ સમજો કે તેમનો આવનારો સમય ખુશીઓથી ભરેલો રહેવાનો છે અને તેમની સાથે નવા સંબંધો બંધાવાના છે. મિત્રો, તમે પણ વડીલોને કહેતા સાંભળ્યા જ હશે કે નાના બાળકો ભગવાનનું સ્વરૂપ છે અને તે હંમેશા તમારા માટે શુભ સાબિત થાય છે. પાંચમા સંકેત વિશે ભગવાન કૃષ્ણ કહે છે કે જ્યારે વ્યક્તિના ખર્ચાઓ ઘટવા લાગે છે અને પૈસા મેળવવાના નવા સ્ત્રોતો તેની જાતે જ દેખાવા લાગે છે, આવી સ્થિતિમાં તે વ્યક્તિએ જાણી લેવું જોઈએ કે તેનો ખરાબ સમય સમાપ્ત થવાનો છે અને ત્યારથી તેના ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થવાનો છે. આવી સ્થિતિમાં તે વ્યક્તિને બધી સમસ્યાઓમાંથી મુક્તિ મળવાની છે અને તેના ઘરમાં સંપત્તિ પણ રહેવાની છે, જે પહેલા ટકી ન હતી. પછી ભગવાન કૃષ્ણ આગળ સમજાવે છે કે હવે પછીનો સંકેત જે હું મનુષ્યોને મોકલું છું, જેથી તેઓ જાણી શકે કે તેમનો શુભ સમય શરૂ થવાનો છે, તે એ છે કે જ્યારે પણ કોઈ મનુષ્ય પૂજાની થાળી લઈને ભગવાનની આરતી કરે છે, અને તેને એવું પ્રતીત થાય કે તેણે જોઈને ભગવાનની મૂર્તિ હસતી હોય કે લાંબા દિવસ પછી તેના ઘરે મહેમાનોનું આગમન થયું હોય, તેણે એ પણ સમજવું જોઈએ કે તેનો સારો સમય શરૂ થવાનો છે. આ સિવાય જ્યારે સ્ત્રીનો ડાબો ભાગ અને પુરુષનો જમણો ભાગ જ્યારે તેના અંગો કાંપવા લાગે ત્યારે પણ તેને જાણવું જોઈએ કે તેનો શુભ સમય આવવાનો છે. આ પછી ભગવાન સાતમા સંકેત વિશે જણાવે છે કે જ્યારે કોઈ વ્યક્તિ કોઈ શુભ કાર્ય કરવા માટે વહેલી સવારે ઘરેથી નીકળે છે અને રસ્તામાં તેની મુલાકાત ગાય માતા સાથે થાય છે, એટલે કે જો કોઈને ગાય માતાના દર્શન થાય અથવા કોઈ સંતના આશીર્વાદ મળે તો એવી સ્થિતિમાં તે વ્યક્તિએ પણ સમજવું જોઈએ કે જે કામ માટે તે ઘરેથી નીકળ્યો છે તે કામ અવશ્ય પૂર્ણ થશે અને તે કાર્ય ચોક્કસપણે પૂર્ણ થશે, તમને સફળ થતા કોઈ રોકી શકશે નહીં. અંતે ભગવાન કૃષ્ણ કહે છે, હે નારદ, આ બધા સિવાય જ્યારે કોઈ વ્યક્તિ પાણીથી ભરેલું પાત્ર અથવા દૂધથી ભરેલું પાત્ર મેળવે છે સાંજે અથવા કોઈ તેને મીઠાઈ આપે છે, તો તેણે પણ સમજી લેવું જોઈએ કે હવે તેનું નસીબ ખુલવા જઈ રહ્યું છે. તો મિત્રો, આ સંકેતો હતા જેને જાણીને અથવા અનુભવીને તમે તમારા આવનારા શુભ સમયને ઓળખી શકો છો. આવા સંકેતો જે મનુષ્ય માટે ઉપયોગી છે. તેથી તમારા સમજવું કે હવે તમારી પરીક્ષા પૂરી થઈ ગઈ છે અને તમારા સારા દિવસો શરૂ થઈ ગયા છે.